મેઘરજના પંચાલ રોડ ઉપર આવેલ સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ પાસે સ્વર્ગવાસ ડોક્ટર પ્રિયાબેનના સ્મરણાર્થે આદિવાસી સમાજ રીડિંગ લાયબ્રેરી અને એજ્યુકેશન સેન્ટર ખુલ્લું મૂકવામાં આવ્યું. સ્વર્ગવાસ ડોક્ટર પ્રિયાબેનના અધૂરા કાર્યો કરવાના પ્રયાસ રૂપે સમાજના આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓને મદદરૂપ થવા એક નાનો પ્રયાસ કરવામાં આવ્યો. સમાજના દાતાઓના દાન પ્રવાહથી એક રીડિંગ લાયબ્રેરી અને એજ્યુકેશનલ સેન્ટર ખુલ્લું મૂકવામાં આવ્યું. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી માટે આ લાઇબ્રેરી સમગ્ર તાલુકામાં પહેલીવાર વગર ફી લાઇબ્રેરી શરૂ કરવામાં આવી છે.
ડૉક્ટર પ્રિયાબેન ડામોર મારી દીકરી જવાથી મને તો નુકસાન તો થયેલ જ છે, પણ સમાજને પણ મોટું નુકસાન થયેલ છે. આ ખોટ પૂરાઈ શકે તેમ તો નથી જ, પણ એની પાછળ પુણ્યાર્થે અને એના અધૂરા કાર્યો પૂર્ણ કરવાના પ્રયાસ રૂપે સમાજના આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓને મદદરૂપ થવા આ એક નાનકડો પ્રયાસ છે. સમાજસેવી દાતાઓના દાન પ્રવાહથી આ એક સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી માટે આ લાઇબ્રેરી સમગ્ર તાલુકામાં પહેલીવાર વગર ફીએ ચાલુ કરેલ છે. વર્ષ વર્ષે આમાંથી 5થી 10 વિદ્યાર્થીઓ નોકરી મેળવે એવો પ્લાન છે. એક જણ નોકરી મેળવે તો કુટુંબ, પરિવાર, સગા સંબંધીમાં 25 જણને ખુશી મળે એવા 250 વ્યક્તિઓને આ ખુશી મળે એવો અમારો નમ્ર પ્રયાસ છે.
આજરોજ મેઘરજ ખાતે આદિવાસી સમાજ સંચાલિત રીડિંગ લાઇબ્રેરીનો શુભારંભ થઈ રહ્યો છે, ત્યારે આ લાઇબ્રેરી ચાલુ કરવાનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે અમારા આદિવાસી સમાજના જે ગરીબ વિદ્યાર્થીઓ છે કે જેઓ બહાર શહેરોની અંદર મોંઘી દાટ ફી ભરીને કોચિંગ ક્લાસીસ કે લાઇબ્રેરીમાં જઈ શકતા નથી અને ક્યાંક ને ક્યાંક હોશિયાર વિદ્યાર્થીઓ હોય છે, પણ એ આવી સુવિધા ના મળવાના કારણે એ કારકિર્દીમાં ક્યાંક ને ક્યાંક આગળ વધી શકતા નથી. ત્યારે આદિવાસી સમાજના સામાજિક આગેવાનો અને સાથે સાથે આ લાઇબ્રેરી માટે દાતાઓએ જે દાન આપ્યું એના સહયોગથી આજે મેઘરજ ખાતે આ લાઇબ્રેરી ચાલુ કરી છે. ત્યારે મને વિશ્વાસ છે કે આ લાઇબ્રેરીના ચાલુ થવાથી જે એવા ગરીબ બાળકો છે, વિદ્યાર્થીઓ છે, એમને ક્યાંક ને ક્યાંક આગળ નોકરી માટેની સ્પર્ધાત્મક તૈયારીઓમાં ખૂબ સરસ એવું પ્લેટફોર્મ મળી રહે છે. ત્યારે આ તબક્કે આ લાઇબ્રેરી માટે જે કંઈ નામી અનામી દાતાઓએ ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે જે સહયોગ આપ્યો છે, એમનો હું આદિવાસી સમાજ મેઘરજ વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આભાર.